હેલો દોસ્તો, સ્વાગત છે બધા મિત્રોનું આજના આ વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો કેવા લોકો તમારી નિંદા કરે છે, કેવા લોકો તમારી ઈર્ષ્યા કરે છે એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરો અને આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. ઈર્ષાળુ લોકો તમારી સફળતા કે ખુશી કે ગુણોને સહન નથી કરી શકતા, તેથી નિંદા કરીને તમને નીચું બતાવવાનો પ્રયત્ન કરે છે. અસફળ અને નકારાત્મક લોકો જેમણે પોતાના જીવનમાં કંઈ ખાસ હાંસલ ન કર્યું હોય, તેઓ અન્ય લોકોની ટીકા કરીને પોતાને ઊંચા દેખાડવાનો પ્રયાસ કરે છે. જેઓ તમને સમજી નથી શકતા એવા લોકો ઘણીવાર જે લોકો તમને સંપૂર્ણ જાણતા નથી એ તમારા આચરણ, કપડાં, વિચારો કે તમારી જીવનશૈલી વિશે તટસ્થ મત આપે છે. અહંકારી અને ઈગોવાળા લોકો, જો તમે તેમના વિચારથી ન મળો તો તેઓ તમારા વિશે બુરું બોલશે, ખરાબ બોલશે કે જેથી તેમનો અહંકાર સંતોષાઈ શકે. જે માણસ આગળ વધે છે એની પાછળ લોકો બોલે છે, લોકો નિંદા કરે છે, પરંતુ નિંદા એ સફળતાની છાયા હોય છે. નિંદા કરવાની જરૂરત લોકોને ત્યારે જ પડે છે જ્યારે તેઓ તમારી જેવા બની નથી શકતા. દોસ્તો, સાચું સુખ એ નથી કે દુનિયા તમને ઓળખે, સાચું સુખ એ જ છે કે જ્યારે તમે પોતાની સાથે એકાંતમાં બેસો ત્યારે શાંતિ અનુભવો છો. દરેક સંબંધમાં પ્રેમ તો સહજ છે, પણ વિશ્વાસ એ સૌથી મોટો આધાર છે. એકવાર વિશ્વાસ તૂટી જાય તો સંબંધ નિર્માણ કરતા વધુ કઠિન બને છે.
હર કોઈ તમારી વાત નહીં સમજે, કારણ કે દરેક વ્યક્તિ તમારી જેમ નહીં વિચારે. એટલે ક્યારેક મૌન જ તમારું સૌથી મજબૂત જવાબ બની જાય છે. જેટલો સમય તમે બીજાની આલોચના કરવામાં વિતાવશો, એટલો સમય તમારું જીવન સુધારવામાંથી દૂર થઈ જશે. એટલા માટે તમારા કામમાં ધ્યાન આપો, બીજા શું કરે છે એના પર નહીં. જ્યારે તમારી પાસે કંઈ પણ ન હોય ત્યારે જ સાચા સંબંધો ઓળખાતા હોય છે. નહીતર સુખમાં તો સાથ આપનાર ઘણા લોકો મળે છે. દરેક સમય શીખવે છે, પણ જે સાંભળે છે એ જ આગળ વધે છે. શીખવાનું બંધ કેવું કે શીખવાનું બંધ કરવું એ તો ત્યારે વિકાસ પણ અટકી જાય છે. જેટલું તમે દુઃખ સહન કરો છો, એટલી જ તમારા અંદર શાંતિ અને શાંત વીરતાની ઊંડાણ ઊભી થાય છે. સંબંધ એ દોરી જેવો છે. દર વખત ખેંચશો તો તૂટી જશે. ક્યારેક ઢીલો મૂકી દેવાનું પણ શીખો તો સંબંધ ટકી શકે છે. જ્યાં તમારું જ સ્થાન નથી, ત્યાં બહેતર છે કે ખાલી જગ્યા છોડીને આગળ વધી જવું. ક્યારેક મુશ્કેલીઓ તમારું જીવન બદલવા માટે આવે છે, તમારો અંત નથી બતાવવા માટે આવતી. જ્યારે તૂટી પડવાની લાગણી થાય ત્યારે સમજજો કે તમારામાં હજુ પણ ઊભા થવાની શક્તિ છે. બહારનો અવાજ શાંત કરો અને તમારું આંતરિક મનને સાંભળો, કારણ કે સાચી દિશા તમારું અંતર્જ્ઞાન જ આપે છે. દુનિયા શોર મચાવે છે, પણ તમારું મન શાંતિથી સાચો રસ્તો બતાવે છે. પ્રતીક્ષા એવી વસ્તુ છે જે ધીરજ માંગે છે, અને ધીરજ એવી કલા છે જે મોટું પરિણામ લાવે છે. જો આજે તમે શાંતિથી પ્રયત્ન કરો છો તો આવતીકાલે સફળતાનો ઉત્સવ જરૂર મનાવશો. દરેક તકલીફ એવી શાળાની જેમ છે જ્યાં તમે કંઈક શીખો છો. તમે શું શીખ્યા એના પર ધ્યાન આપો, કેમ કે એ જ શીખ તમે આગળ જીવન જીવવા માટે કામમાં લેશો. કેટલાક તોફાની દિવસો તમારું જીવન નષ્ટ કરવા માટે નહીં આવે, પણ તમારો માર્ગ બદલવા માટે આવે છે. કંઈક ગુમાવ્યા વિના કંઈક મેળવાતું નથી. દરેક હાર પછી જીત છુપાયેલી જ હોય છે. કોઈ તમને ઓળખે કે ના ઓળખે, પણ તમારું કામ ઓળખાવવું જોઈએ. લોકો ભૂલાઈ જાય, પણ તમારા કર્મોની છાપ સમય પર રહી જાય છે. જ્યારે જગત સામે એકલા ઊભા રહેવાનું થાય ત્યારે ડરવું નહીં, કારણ કે જે માણસ એકલા ચાલવાની હિંમત રાખે છે ને, એ જ દુનિયાને બદલી પણ શકે છે. તમે આજ શું કરો છો એ જ નક્કી કરશે કે આવતીકાલે તમે ક્યાં પહોંચી શકો છો. આજનો સમય વેડફશો તો આવતીકાલનું સપનું પણ હાથથી છૂટી જશે. તમે ત્યાં સુધી પ્રયત્ન કરશો નહીં જ્યાં સુધી ત્યાં સુધી ક્યાંય પહોંચશો નહીં. પ્રયત્ન જ એ નાવ છે જે તમને સપનાની તટ પર લઈ જશે.
કોઈ પણ દિવસ આશરો લઈને નથી આવતો અને નસીબ પૂછીને નથી બદલાતું. જેનો હંમેશા વિશ્વાસ હોતો છે, જે દિવસે કંઈ મળતું નથી એ દિવસે પણ એ માણસ ખુદને પૂછી લે છે કે તું ચાલતો રહે, મંજિલ જરૂર મળશે. જીવી રહ્યા છો, થોભો નહીં, કારણ કે ઊંચાઈ તમારી રાહ જોઈ રહી છે. તમારું મન જો સાચા માર્ગે ચાલે છે તો તમારું જીવન પણ સાચી દિશા પકડશે. જ્યાં સુધી તમારા સપનામાં શ્વાસ છે ત્યાં સુધી દુનિયાની કોઈ શક્તિ તમારું થોભવું નક્કી નથી કરી શકતી. દરેક રાત પછી સવાર આવે છે, એ જ રીતે દરેક દુઃખ પછી શાંતિ પણ ચોક્કસ આવે છે. કેટલાક રસ્તા પર તમારે એકલા જ ચાલવું પડે છે. ના કોઈ પરિવાર, ના કોઈ દોસ્ત, ના કોઈ સાથી, બસ તમે અને તમારી હિંમત. ખતમ થઈ ગયા એ લોકોથી સંબંધ જેમને મળીને એવું લાગતું હતું કે એ લોકો ઉમ્રભર સાથ આપશે. અહંકાર ભલે કોઈ પણ વસ્તુનો હોય, તે સર્વનાશ કરીને જ છોડે છે. તમે ક્યારે સાચા હતા એ કોઈ યાદ નથી રાખતું, પરંતુ તમે ક્યારે ખોટા હતા એને બધા જ યાદ રાખે છે. ભરોસો હોય ત્યાં સુધી ખોટી વાતો પણ સાચી લાગે છે અને ભરોસો તૂટી જાય ત્યારે સાચી વાતો પણ ખોટી લાગવા લાગે છે. જે સંબંધો મતલબથી બનતા હોય છે, જે સંબંધો સ્વાર્થથી બનતા હોય છે, એ સંબંધો ગમે ત્યારે તૂટી જાય છે.
ભલે ને થોડા મોડા બનો, પણ જરૂર કંઈક બનો મિત્રો, કારણ કે અહીં લોકો સમયની સાથે તબિયત નહીં પરંતુ હેસિયત જરૂર પૂછે છે. તમારા દર્દની કિંમત હોવા છતાં પણ જે વ્યક્તિ તમને દર્દ આપતું હોય તો સારું છે કે એ વ્યક્તિથી દૂર થઈ જવું જોઈએ. કેટલાક લોકો જીવનમાં એવા આવે છે કે આપણને લાગે છે કે તે જીવનભર સાથ આપશે, પરંતુ સ્વાર્થ પૂરો થઈ ગયા પછી આવા લોકો આપણો સાથ છોડી દેતા હોય છે. સમય ક્યારે એક જેવો નથી રહેતો. જો આજે ખરાબ સમય ચાલી રહ્યો છે તો કાલે જરૂર સારો સમય આવશે, એ હંમેશા યાદ રાખજો. જે માણસ થોડામાં પણ ખુશ રહે છે, સૌથી વધારે ખુશીઓ એ માણસ પાસે જ હોય છે. હંમેશા સાદું જીવન જીવવું જોઈએ. વધારે પડતો દેખાવ ના કરવો જોઈએ. દરેક કામને આશા સાથે કરવું જોઈએ, જેથી કરીને કામ કરવામાં વધારે મજા આવે. પોતાના મનપસંદ કામોને સમય આપવો જોઈએ અને હંમેશા મન લગાવીને કામ કરવું જોઈએ. પરવાહ ના કરો આ જમાનાની, કારણ કે એની તો આદત છે સતાવવાની. પરિસ્થિતિઓ આપણા માટે સમસ્યા બનીને નથી આવતી, પરંતુ સમસ્યા તો ત્યારે જ થાય છે જ્યારે આપણને એ પરિસ્થિતિઓ સામે લડતા નથી આવડતું.
આપણે કોઈના માટે એટલા પણ જરૂરી નથી હોતા દોસ્તો, જેટલા આપણે સમજી લેતા હોઈએ છીએ. આજના જમાનામાં ખુશ એ હોય છે જે બીજાથી નહીં, પરંતુ પોતાનાથી જ ઉમ્મીદ રાખે છે. એક સહન કરવાવાળો માણસ જ સમજી શકે છે કે તેને કેટલી તકલીફ થાય છે. બાકી બીજા લોકો તો ફક્ત અંદાજો જ લગાવી શકે છે. દોસ્તો, સમયને બરબાદ ના કરો, કારણ કે સમય પાસે પણ એટલો સમય નથી કે તમને સમય આપી શકે. ક્યારેક તૂટે છે તો ક્યારેક વિખેરાય છે. મુશ્કેલીઓમાં જ માણસ વધારે નિખરે છે. ભરોસો નથી શું મારા પર, આવું બોલીને લોકો દગો આપી જતા હોય છે. સમય સારો હોય કે ખરાબ હોય, એ પસાર થઈ જ જાય છે અને વાતો અને લોકો હંમેશા માટે યાદ રહી જાય છે. એવા લોકો વિશે વિચારવાનું બંધ કરો જે લોકોના વિચારમાં પણ તમે નથી. હંમેશા એ લોકોનું જ દિલ તૂટે છે જે લોકો બીજાનું દિલ રાખવાની કોશિશ કરતા હોય છે. દોસ્તો, ઘણું બધું દૂર જવું પડે છે ફક્ત ને ફક્ત એ જ જાણવા માટે કે નજીક કોણ છે. એ ઉંમર હોય છે જ્યારે માત્ર રંગરૂપ મહત્વપૂર્ણ હોય. એક ઉંમર હોય છે જ્યારે વિચારો મહત્વપૂર્ણ હોય અને એક ઉંમર એ પણ હોય છે જ્યારે ફક્ત ને ફક્ત સાથ મહત્વપૂર્ણ હોય. દરેક સંબંધ અંત સુધી ટકી શકે છે, છેલ્લે સુધી ટકી શકે છે, જો એ સંબંધને લાગણી, પ્રેમ અને વફાદારીથી નિભાવવામાં આવે તો, નહીં કે મૂડ પ્રમાણે નિભાવવામાં આવે તો. જો કોઈને જવું છે ને, તો એ વ્યક્તિને જવા દો મિત્રો. એ વ્યક્તિ કદાચ આજે રોકાઈ પણ જશે તો કાલે એ જતા જ રહેશે. કેટલાક લોકો માત્ર મતલબ માટે જ સંબંધોને જોડે છે. જ્યારે મતલબ પૂરો થઈ જાય છે ને, પછી એ માણસ એ સંબંધોને તોડી દેતો હોય છે. જિંદગી મળી છે તો કંઈક કરીને બતાવો. સમય ખરાબ છે તો શું થયું, એ સમયને પણ બદલીને બતાવી દો. કોણ કહે છે કે ગાડીઓમાં જ સફર સારી લાગે છે? સારા મિત્ર અને સાચા સંબંધો જો સાથે હોય તો સફર ચાલીને પણ મજેદાર હોય છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું ને એ આપણી કિસ્મત હોય છે અને એ લોકોને એમને સંભાળીને રાખવાને એ તો આપણી હુનર હોય છે. દોસ્તો, દર્દ બે પ્રકારના હોય છે. દર્દના બે પ્રકાર હોય છે. એક દર્દ એવું હોય છે કે જે તમને દર્દ આપે છે અને બીજું દર્દ એવું હોય છે જે દર્દ તમને બદલી દે છે.
જે છે તમારી પાસે એમાં ખુશ રહેવું જોઈએ, કારણ કે જરૂરતથી વધારે રોશની પણ તમને આંધળા કરી દે છે. કોઈને પણ દુઃખ આપતા પહેલા એ વિચારી લેવું જોઈએ કે એમના આંસુ તમારા માટે સજા પણ બની શકે છે. મિત્રો, સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારે કોઈનું અપમાન ના કરો. ગમ એનો નથી હોતો કે સમયે સાથ ના આપ્યો, પરંતુ ગમ તો એનો હોય છે કે જેને પણ સમય આપ્યો ને એમણે જ સાથ ના આપ્યો. કોઈ પણ વ્યક્તિને ખોટા સમજતા પહેલા એ વ્યક્તિની પરિસ્થિતિને જરૂર જાણી લેજો મિત્રો. પોતાને જાતે જ ખુશ કરવાનું રાખો દોસ્તો, કારણ કે આ જિમ્મેદારી બીજા કોઈને ના સોંપતા, નહીતર પછી તમારે ખૂબ રડવું પડશે, એ યાદ રાખજો. દોસ્તો, લોકો અહીં તમારી ખુશીઓ જોઈને ખુશ થવાના બદલે દુઃખી થતા હોય છે, તમારી ઈર્ષ્યા કરતા હોય છે. સત્ય બોલવા માટે કોઈ પણ તૈયારી નથી કરવી પડતી. સત્ય હંમેશા દિલથી જ નીકળે છે. સમય પણ સમય પર તેની કિંમત સમજાવી જ દેતો હોય છે. આજકાલ તો કોમ્પિટિશન એટલું બધું વધી ગયું છે કે જેમને પણ તમારું દુઃખ બતાવશો એ લોકો તમારાથી પણ વધારે એમનું દુઃખ જણાવી દેશે.
કેટલાક લોકો આપણને એટલા માટે નફરત કરતા હોય છે કારણ કે ઘણા લોકો આપણને પ્યાર કરતા હોય છે. જમીન અને કિસ્મત એક જેવી હોય છે દોસ્તો, કારણ કે માણસ જેવું વાવે છે ને એવું જ એનું એ ફળ પણ મેળવે છે. જેવી રીતે દિવસ ઢળે છે એવી જ રીતે આ જિંદગી પણ ધીમે ધીમે ઢળતી જાય છે. એટલા માટે જીવનમાં દરેક પળમાં ખુશીથી જીવવું જોઈએ. જરૂર પડે ને જ્યારે જીવનમાં, ત્યારે કોઈ સાથ નથી આપતું અને આ સુવિચાર નથી, આ જિંદગીની હકીકત છે. સ્માઇલ કર્યા વગર તો સેલ્ફી પણ બગડી જાય છે. આ તો જિંદગી છે સાહેબ, બસ હસતા રહો. મતભેદ એવી ઉધઈ છે સાહેબ જે ધીરે ધીરે મન સુધી પહોંચીને મનની લાગણીઓને કોતરી નાખે છે. ભવ્ય મહેલ હોય કે નાની ઝૂંપડી હોય, ઘર જ કહેવાય છે જ્યાં સુખ અને શાંતિ મળે. જો કોઈની મદદ થાય ને તો એની મદદ અવશ્ય કરજો સાહેબ, કારણ કે આપણે અહીં ધન કમાવા માટે નહીં પરંતુ કર્મ કમાવા માટે આવ્યા છીએ. ક્યારે કોઈ બીજાની વાતો સાંભળીને સંબંધ ખતમ ના કરવો જોઈએ, કારણ કે સંબંધો તમારા હોય છે, બીજાના નહીં. તમારો સારો વ્યવહાર એ કિંમતી વસ્તુને પણ લાવી શકે છે જે તમે પૈસાથી નથી ખરીદી શકતા. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો જોવા માટે બધા મિત્રોનો આભાર.